સમાધિ મંદિર છે અહીંયા. મસ્તરામ બાપાએ એમ કહી શકાય કે સમાધિ લીધી ને.
જેમનું આધુનિક મીડિયા, જે આપણે સોશિયલ મીડિયા કહીએ, એવા યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર જેમનું ખૂબ સારું નામ છે, આવા Kaushik Bambhaniya આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે.
બોલીએ દ્વારકાધીશ કી જય.
તો આજે અમે કૌશિકભાઈને એમના ઘરે અત્યારે અત્યારે પ્રસાદ માટે આવ્યા છીએ અને અમારા ઘરના પણ સભ્યો ઘણી વખત આ બધા વિડીયો જોતા હોય છે.
બાપુને આજ દાળનો સ્વાદ કરાવીએ આજે, કેમ કે અમારે જે મહેમાન આવે ને બાપુ, એને વધારે દાળ હું ખવડાવું. જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર, કેમ કે કામે જ આવવાનું છે. અને અમારા આ બેન સવાર સવારમાં જો હું ખાવશો? બરફ બરફ ખાવશો? બરફ હે? જો બરફ ખાય છે. અને જો બાને છે ને સપ્તાહ ચાલુ છે ને અહીંયા અમારા બાજુમાં, તો બા કે છે સપ્તાહ સાંભળવા જવી કા બા?
હા, હવે આ કાલે તો પૂર્ણાવતી છે, ત્યારે એક દી સાંભળી જાય.
ટાઈમે આવી ગયા એટલે મેળ આવી ગયો કોને એવું છે.
નકર તો ન જવા.
હવે એવું છે કે ભાઈ રસ્તામાં હોય ને ત્યાં Mastram Dhara મારે આડો આવે છે, કામે જાવ ત્યાં, તો ત્યાં સપ્તાહ બેઠેલી છે. હવે એક બે દિવસની વાર છે, તો બા કે સપ્તાહ સાંભળવા જ આવી છે, તો લેતો જાવ ને હું કામે જાઉં છું, એવું છે. જો ગાડી બાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે બા આવે ને એટલે નીકળીએ સપ્તાહ સાંભળવા બા માટે, કેમ કે હવે 2 દિવસની ત્યાં છે, પછી પૂર્ણાવતી થઈ જાય. અને મારે કામ છે ને એ આજના દિવસનું હોય, પછી ત્યાંથી પાછું ફરી જવાનું હોય, એટલે એક હારે બે કામ થઈ જાય એમ છે. તો બાને લેતા જાય. હાલો, આ સપલા ગાડીની ડિક્કીમાં હતા કાઢના.
આ નથી પહેરતી એટલે નવા મંગાવ્યા. એક તો દરિયામાં ભૂલીને આવ્યા.
નવા મંગાવ્યા નથી બે. હા, એક તો દરિયામાં ભૂલાઈ જાય જતા ને ત્યારે. કા તારે આવું સપ્તાહ સાંભળવા?
સપ્તાહ છેલ્લો દિવસ રહ્યો ને,
હજી 2 દિવસની વાર છે, આવું?
લઈ જાવ તો હું તો આવું.
હાલ ચાલ બહાર બે ચાલ ગાડીમાં.
હે,
હા, એટલે ભલું કરે ઘરે આ સપ્તાહ છે.
ભલું કરે માતાજી.
કા ચાલો ભાઈ, કાંઈ નહીં, નીકળવી હવે, જઈએ સપ્તાહ સાંભળવા. અને હું પણ છે ને આજ તમને એવું લાગે તો થોડુંક હું પણ ત્યાં જઈને દેખાડીશ તમને. કામ મારે વહેલા પૂરું થઈ જાય ને તો પાક્કું જઈશ. હાલો બા, ચાલો તો હવે નીકળીએ ને બા.
હા, નીકળે.
હાલો, ફાઇનલી આવી ગયા છીએ બાને Mastram Dhara લઈને. અને મેં કીધું હાલો હું આજ તો વિડીયો બનાવતો જાઉં. જો કે આ વિડીયો મારી મેન ચેનલમાં નાખવાનો હતો કૌશિક બાંભણિયામાં, પણ હું આવી ન શક્યો, કેમ કે કામ જ એટલું હતું ને તો હવાનું નહીં. ચાલો, પણ મેં કીધું એ બાને બાને આ ચેનલમાં વિડીયો તો ગમે ત્યાં આવી જાય મસ્તરામ બાપુનો. તો ચાલો કન્ટિન્યુ બને રહો. અહીંયા જો તમે સરસ મજાનું અત્યારમાં માણસો આવી ગયેલા છે થોડા ઘણા. આ છે અન્ન ક્ષેત્ર ભોજનશાળા મસ્તરામ બાપાની. જો બા આવે છે, તો આ સરસ મજાની ભોજનશાળા છે આખે આખી. જો સરસ મજાની, એને બધા છે ને મસ્તરામ બાપાના દર્શન કરવા જાય છે. બા પણ આવી રહ્યા છે. જો મેં કીધું બાની સાથે સાથે દર્શન કરી લઈએ અને વ્લોગ થઈ જાય મસ્ત, એવું છે. જો ભાઈ કેમ છે ભાઈ? હારો તમારે? બસ આનંદ આનંદ. ના, ફિલહાલ આપણને જે કથા વાંચી રહ્યા છે ને બાપુ વક્તા ભોલુ બાપુ શાસ્ત્રી, એ પણ મળી ગયા છે.
રોકાવાના છો કે આમ નીકળી જવાના છે?
બસ નીકળી જાવ, થોડીક વાર શું
10 મિનિટ આવો વ્યાસગાદી પાસે, ભગવાન પ્રસાદીનો કેસ લઈ જાઓ.
વાંધો નહીં, હાલો ચાલો.
પછી જય મસ્ત.
બાપુને મળ્યા ભાઈ, બાપુ પણ એમના ફેમિલી મેમ્બર પણ વિડીયો જોયો, બહુ આનંદ થયો ભાઈ મને સ્પેશિયલી. પછી જઈએ આપણે વ્યાસપીઠે, ત્યાં પેલા મસ્તરામ બાપાના દર્શન કરીએ. કેમ છો ભાઈ? આવું સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે મસ્તરામ બાપુના સાનિધ્યમાં. તો જો બધા દર્શન કરવા જાય છે, આપણે દર્શન કરી લઈએ. જય મસ્તરામ બાપા. જો બધા માવડીઓ દર્શન કરીને બેઠા છે અહીંયા સરસ મજાના. સામે છે ને સમાધિ મંદિર છે. તો ભાઈ આ છે ને સમાધિ મંદિર છે. અહીંયા મસ્તરામ બાપાએ એમ કહી શકાય કે સમાધિ લીધી ને બહુ સરસ મજાનો ઇતિહાસ છે. બધા જ ભાઈ ભક્તો છે ને સમાધિ મંદિરના દર્શન કરે છે અને બીજા બધા દર્શન કરીને વિશ્રામ કરે છે. જો સરસ મજાનો મમ્મી પણ દર્શન કરે છે, બાપાના આપણે દર્શન કરી લીધા છે. ચાલો, આ સરસ મજાનું સમાધિ મંદિર છે મસ્તરામ બાપાનું. અને મસ્તરામ બાપા છે ને ભાઈ પહેલેથી આમ આપણે મારી સાંભળણમાં મને બહુ સાંભળતું નહીં, પણ મસ્તરામ બાપાને મેં પણ જીવતા જોયેલા એમ એવું હતું સરસ મજાનું કાર્ય. ને સાથે સાથે હનુમાનજી મહારાજનું મંદિર પણ છે અહીંયા. અને આ છે ને યજ્ઞ છે, જો હવન કુંડ મસ્તરામ બાપાનો. એવો સરસ મજાનો ઇતિહાસ હતો બાપુનો. જો જય હનુમાનજી. તો ભાઈ બાયને બધાએ દર્શન કરી લીધા છે, હવે જઈએ આગળ. તો બાને બેનપણી મળી ગયું છે. અને ખાસ તો છે ને બાપુએ મને સ્પેશિયલ આમંત્રણ આપ્યું છે આરતીમાં જોડાવ. તો જઈએ હવે આરતીમાં, થોડુંક કામ છે પણ હવે કામ પડ્યું રહે સીવવાનું. પહેલાં છે ને આરતીમાં જોડાઈ જઈએ ને તમને પણ આરતીના દર્શન કરાવી દઈએ રામચંદ્ર ભગવાનની. ચાલો.
સર્વ સુખ કરી હર સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલ બીરા. સરજુ જલમાં સ્નાન કરાવી, સરજુ જલમાં સ્નાન કરાવી, તિલક કરું રૂપાળું રે, આવો ઉત્તમ અંગે આભૂષણ નયન કાજલ કાલો રે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે. આપણી વચ્ચે અહીંયા ખૂબ જેમનો આધુનિક મીડિયા, જે આપણે સોશિયલ મીડિયા કહીએ, એવા યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર જેમનું ખૂબ સારું નામ છે, આવા Kaushik Bambhaniya આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. તો મસ્તરામ બાપાના આશીર્વાદ રૂપી ખેસ પહેરાવવાનું સ્વાગત કરું. બોલીએ મસ્તરામ બાપાની જય.
આવી ગયો છે કામેથી ઘરે. કામેથી આમ તો હું પણ કામનું કાંઈ શૂટિંગ જ ન લીધું, પણ અચાનક જ જે Mastram Dhara જે થયું ભાઈ, એ મેં વિચાર્યું નહોતું કે આવું થાય. આગળ તમે વિડીયો જોયો છે, મેં ઘરેથી સ્ટાર્ટિંગ કર્યું ત્યારે કીધું કે ભાઈ મમ્મીને મૂકીને મારે કામે જતું રહેવાનું છે અને જવાનું હતું કામે, પણ અચાનક જ મસ્તરામ બાપાના દર્શન કરવા જતા તો બાપુ મળી ગયા અને ઓળખી ગયા કે કૌશિકભાઈ તમે આવો, આરતી ઉતારવી છે, વ્યાસપીઠે આવો, દર્શન કરો. અને અચાનક જ આવો લાવો મળી ગયો ભાઈ, કાંઈ શું કહેવાય, આ તો વિચાર્યું નહોતું એ વાત છે. અને સાથે સાથે એ તો ઠીક, મારું સન્માન પણ કર્યું ને સાથે મારા મમ્મી હતા, મારા બા હતા, તો આનાથી વિશેષ તો શું હોય ભાઈ, બહુ અલગ જ ખુશી થઈ ગઈ છે ભાઈ. બધે રસોઈ થાય છે, સામે દાળ બનાવે છે, દાળ ને રોટલા બાપુને જમાડવાના છે. અહીંયા બા છે ને શીરો બનાવે છે, જો પ્રસાદ. આ રીતનું કંઈક બાફીને આપે છે, મસ્ત.
ચલો બધા વાળું.
વાળો હજી વાર છે. ભાભી તો અત્યાર દીના કે હાલો વાળો કરો એ.
બોલીએ દ્વારકાધીશ કી જય. ઓ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. ઓ આરતી દ્વારકાધીશની થાય, દીવડા જગમગ જગમગ થાય. ઓ હરે અમે લાવ્યા છીએ બાજુટની જોડ, પ્રભુ મારા બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. બોલીએ દ્વારકાધીશ કી જય.
શાસ્ત્રીજી આપણા ઘરે પધારી ચૂક્યા છે, તો જો સાથે સાજિંદા મિત્રો પણ છે, ભાઈઓ છે, જો ભાઈ પણ છે. તો ખાસ તો બાપુ આજ પધાર્યા છે, તો અમારા ચેનલ તરફથી કંઈક તમે કંઈક આશીર્વાદ આપો અને આગળ હાલે થોડું ઘણું.
જય સિયારામ, જય મસ્તરામ. તો આજે અમે કૌશિકભાઈને એમના ઘરે, જ્યારે કૌશિકભાઈ સવારે મુલાકાત થઈ, તેમનો આગ્રહ હતો કે ઘરે સાંજે પ્રસાદનું થઈ શકે એ માટે ત્યારે અત્યારે પ્રસાદ માટે આવ્યા છીએ. અને કૌશિકભાઈને બેન ખૂબ સરસ વિડીયો બનાવે છે અને અમારા ઘરના પણ સભ્યો ઘણી વખત આ બધા વિડીયો જોતા હોય છે. તો આજ કૌશિકભાઈના ઘરે આવવાનો મને પણ મોકો મળ્યો. તો ઠાકોરજી એમની ચેનલને મહેનત પ્રમાણે ખૂબ આગળ વધારે અને ભગવાન એમની બધી મનોકામના પૂર્ણ કરી ભગવાનને પ્રાર્થના. જય સિયારામ, જય મસ્તરામ.
બધું જ રેડી કરી નાખ્યું છે કમ્પ્લીટ. હવે બેસાડી દઈએ ભોજન લેવા માટે.
સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષે ભુંજતે તે ત્વગં પાપા યત્પતન્ત્યાત્મકારણં યત્ કરોષિ યદાશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્ યત્ કૌંતેય તત્પુરુષમ દર્પણમ અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાસિત પ્રાણાપાન સમાયુક્તમ પચાન્યમ ચતુર્વિધમ.
સંતો મોશંતે સર્વ ભોજતે તે કરમ.
ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. રામ કહે સુખ ઉપજે, કૃષ્ણ કહે દુઃખ જાય, મહિમા મહાપ્રસાદ કો પાવો પ્રીત લગાય. બ્રહ્માર્પણ હરિ બ્રહ્મ બ્રહ્મણા હુતેન ગંત બ્રહ્મ કર્મા સમાજન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નમઃ પાર્વતીપતયે, હર હર મહાદેવ.
હર દેવ માત કી હરિહર.
બોલ્ય અન્નપૂર્ણા માત કી જય. હરિ હર.
ચાલો ભાઈ, બધા જ તો સરસ મજાના દાળ અમારી કાયદેસર ભાઈ દાળ. બાપુને આજ દાળનો સ્વાદ કરાવીએ આજ, કેમ કે અમારે જે મહેમાન આવે ને બાપુ, એને વધારે દાળ હું ખવડાવું બધાને.
હા, અમને તો દાવ સ્પેશિયલ અમારી.
હા, જો ભાઈ, બધા જ ભાઈઓ છે ને બધા. હાલો હવે જમી છે ને બાપુ છે એ જાય છે. જો, જય સિયા રામ પાછા.
મસ્તરામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય મસ્તરામ, જય શ્રી રામ.
હાલો, જય સિયારામ, જય મસ્તરામ.
જય જય મસ્ત. જો ભાઈ, આ જય જો ભાઈ જાય છે હવે બાપુ.
ચલો, જય શ્રી રામ.
ચાલો ભાઈ, હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટની અંદરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ, બાય બાય.